ગ્રેજ્યુએશન કમ્પ્લીટ નથી થયું તો ફોર્મ ભરી શકાશે? પહેલા જે ફોર્મ ભરાવાના છે એ 4 એપ્રિલથી. ક્યારથી ફોર્મ ભરાશે? 4 એપ્રિલથી ફોર્મ ભરાવા. બંનેની વાત છે. અહીંયા લખ્યું છે આ કોન્સ્ટેબલ માટે છે. ઉપરની જે માહિતી છે ગ્રેજ્યુએશન વાળી એ પીએસઆઈ વાળા યોદ્ધાઓ માટે છે. 4 એપ્રિલથી 30 એપ્રિલ સુધી જેમના ફોર્મ ભરાય છે એ કોણ ફોર્મ ભરી શકશે? જેનું ગ્રેજ્યુએશન હાવ કમ્પ્લીટ છે. ગ્રેજ્યુએશન કેવું છે? જેનું કમ્પ્લીટ છે. તેમજ ઉંમરનો ક્રાઇટેરિયા 21થી 35માં જે યોદ્ધા આવે છે એ બધા ફોર્મ ભરી શકવાના છે. પરંતુ એવા બાળકોનું શું કે જેમને એકાદ મહિનો 2 મહિના ઘટે છે, ગ્રેજ્યુએશનમાં પરીક્ષા આપવાના છે, છેલ્લા સેમની એક્ઝામ આપશે, રિઝલ્ટ છે જુલાઈ મહિનામાં આવશે, તો એવા યોદ્ધાઓ માટે મસ્ત મજાના ન્યૂઝ એ છે કે બાકી રહી જતા ઉમેદવારોના ફોર્મ, બરાબર, અંદાજિત, એક શબ્દ છે અંદાજિત, કયા મહિનામાં? ઓગસ્ટ મહિનામાં ભરાશે, જન્માષ્ટમી આસપાસ. એટલે કે ઓગસ્ટ મહિના સુધીમાં તમારા 21 વર્ષ થઈ જતા હોય તો બીજી વાર ઓજસ ઉપર પોર્ટલ ખુલશે. એ ક્યારે ખુલશે? ઓગસ્ટ મહિનામાં ખુલશે. તમે ઓગસ્ટ મહિનામાં બાકી રહી જતા ઉમેદવારો ફોર્મ ભરી શકશે. એનો મતલબ એવો નથી કે અત્યારના ઉમેદવાર જેનું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું રાહ જોઈને બેસવાની છે કે હું ઓગસ્ટમાં ફોર્મ ભરી. રાહ નથી જોવાની દોસ્તો, બરાબર છે. આ આવે ત્યારની વાત ત્યારને, અત્યારે એને ફોર્મ ભરવાના. પણ જેને ઘટે છે એમને આ વિડીયો એટલા માટે બનાવું છું કે એને ખોટી બર્થડેટ નાખીને અત્યારે ફોર્મ નથી ભરવાનું. ખોટી બર્થડેટ નાખીને એકાદ વર્ષના બર્થડેટમાં આમ તેમ કરીને એને ફોર્મ નથી ભરવાનું, છેલ્લે ડીવીમાં નીકળી જશું. એટલે રાહ જોવાની છે, સમજાય છે? જેને માર્કશીટ હજી નથી આવી એને ઉતાવળ કરીને ફોર્મ નથી ભરી દેવાનું, ખોટા પર્સન્ટેજ નાખીને, કલો અંદાજિત પર્સન્ટેજ નાખીને ફોર્મ ભરી દીધું, એને એ ભૂલ નથી કરવાની. કેમ કે ભરતી બોર્ડ તમને મોકો આપવાનું છે, તમને ચાન્સ આપવાનું છે. કયા મહિનામાં દોસ્તો? આ મહિનો લખું છું એટલા માટે કે ન્યૂઝ છે એટલા માટે લખું છું કે ઓગસ્ટ મહિનાની આસપાસ તમારા ફોર્મ ફરીને ભરાશે. કેમ ના? જેને બાકી રહી જાય છે, ગ્રેજ્યુએશન કમ્પ્લીટ નથી થતું અને એજ જે છે ઓગસ્ટ સુધીની 21 વર્ષ પૂરા થતા હશે, તો એવા બાળકોને લાભ મળવાનો છે પીએસઆઈ માટે. મારા કોન્સ્ટેબલો તો કેમ બાકી રહી જાય? આ તો ખાખીના વીર યોદ્ધાઓ કહી શકાય, પોલીસ કોન્સ્ટેબલ, બરોબર. તો આ વર્ષે ધોરણ 12ની પરીક્ષા આ વર્ષે આપી હોય તો હું ફોર્મ ભરી શકું? દોસ્તો, ઓગસ્ટ સુધીમાં તમારા જો 18 વર્ષ કમ્પ્લીટ થતા હોય અને ઓગસ્ટ સુધીમાં તમારી માર્કશીટ જો આવી જશે, બરાબર, તમારે કોઈ વિષયમાં નાપાસ થયા વગર, તો એવા બાળકો નિશ્ચિંત રહેજો, ધૈર્યથી તમારી તૈયારી શરૂ કરી દેજો, તૈયારી શરૂ કરી દેજો, તમે ફોર્મ ભરી શકશો. ક્યારે? આ લોકોની જોડે, આ લોકોની જોજો, ધ્યાન આપજો, બહુ મહત્વની વાત છે. તો એને રાહ જોવાની, પણ કોની રાહ જોવાની? પીએસઆઈ ના ફોર્મની. શેની રાહ જોવાની? પીએસઆઈ. ગ્રેજ્યુએશન કમ્પ્લીટ નથી એને કોન્સ્ટેબલનું ફોર્મ તો અત્યારે ભરી જ દેવાનું છે. કોન્સ્ટેબલનું ફોર્મ ભરી દેજો, કોન્સ્ટેબલનું ફોર્મ ભરી દેજો, કોન્સ્ટેબલનું ફોર્મ ભરી દેજો. એને રાહ નથી જોવાની કે હું પીએસઆઈ વખતે બંને જોડે ભરીશ. અત્યારે કોન્સ્ટેબલનું ફોર્મ ભરી દેવાનું છે.
આપણા ભરતી નિયમોમાં એ જોગવાઈ નથી. એટલે 4 એપ્રિલથી 30 એપ્રિલ, એટલે 30મી એપ્રિલે છેલ્લા દિવસે જેના હાથમાં જે પણ પ્રમાણપત્રની આવશ્યકતા હોય એ પ્રમાણપત્ર હોય એ જ લોકો આ પરીક્ષા આપી શકે. એટલે 30મી એપ્રિલ સુધીમાં જે લોકોએ 12મું અથવા ગ્રેજ્યુએશન લોકરક્ષક અને પીએસઆઈ માટે પાસ કર્યું હોય એ લોકો આ અરજી કરી શકે, બાકીના લોકો ના કરી શકે એ બહુ સ્પષ્ટ છે. એટલે આવા ઉમેદવારો રહી ના જાય એટલા માટે મેં એવો વિચાર કર્યો છે કે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આપણે જ્યારે ઓક્ટોબરમાં કે નવેમ્બરમાં શારીરિક કસોટી લેતા હોય એ પૂર્વે આપણે ફરીવાર એકવાર એપ્લિકેશન મંગાવીએ તો આવા જે ઉમેદવારો છે કે જે અત્યારે પરીક્ષા આપી રહ્યા છે એ લોકો પાસ થઈ જાય અને એમને ફાયદો થાય. હવે આમાં તમે વિચારો કે જે લોકો અત્યારે આપણે ધારો કે ઓક્ટોબરમાં જ કે ઓગસ્ટમાં જ જો આપણે ફોર્મ મંગાવ્યા હોત તો અત્યારે કેટલાક લોકો એવા હોત કે જેની ઉંમર વધી જાત, એ લોકો તકથી વંચિત થઈ જાત. હવે આપણે જો ઓગસ્ટમાં ફોર્મ મંગાવીએ છીએ તો એ લોકો તકથી વંચિત થતા નથી. જે લોકોએ અત્યારે પરીક્ષા આપી છે એ લોકોને વધારાની તક મળે છે. એક તમે પીએસઆઈમાં કેટલાક લોકોની રજૂઆત આવે છે કે અમને લોકોને 21 વર્ષ પૂરા થયા નથી એટલે અમને તક મળતી નથી. તો એવા લોકો છે કે જેના ઓગસ્ટમાં 21 વર્ષ પૂરા થાય એ લોકોને પણ તક મળી જશે. એટલે આ એક આવું વિચાર્યું છે. પણ જે લોકો અત્યારે લાયક છે એ લોકોએ અત્યારે ફોર્મ ભરવાનું છે, એ લોકોને ત્યારે ફોર્મ ભરવાનું તક મળશે નહીં. જે લોકોએ આ વર્ષે પરીક્ષા આપેલી છે અને એવા જ લોકોને આ તક મળશે. એટલે જે લોકો અત્યારે લાયકાત ધરાવે છે એ લોકોએ અત્યારે ફોર્મ ભરી દેવાનું. આવતીકાલે 4 એપ્રિલે શરૂ થાય છે, વહેલામાં વહેલી તકે ભરી દેવાનું, છેલ્લા દિવસ સુધી રાહ નહીં જોવાની. ગયા વખતે પણ લોકરક્ષકમાં મને યાદ છે કે છેલ્લા દિવસે ઘણા લોકો રહી ગયા હતા, એટલે છેલ્લે કોઈ એક્સટેન્શન મળશે નહીં. એટલે જે લોકો અત્યારે લાયક છે એ લોકો વહેલામાં વહેલી તકે ફોર્મ ભરી દે. જે લોકોએ પરીક્ષા આપી છે એના માટે મારી ઈચ્છા મુજબ મારી સમજ છે કે ઓગસ્ટમાં અમે એક વિન્ડો ખોલીશું અને એ લોકો ત્યારે અરજી કરી શકશે. ધારો કે કોઈ અત્યારે સ્નાતકની પરીક્ષા આપી છે, લોકરક્ષક માટે લાયક છે, તો એણે અત્યારે અને લોકરક્ષકની ભરતીમાં એ ભાગ લેવા માગે જ છે, તો અત્યારે એણે લોકરક્ષકનું ફોર્મ ભરી દેવાનું રહેશે. માત્ર સ્નાતકનું ફોર્મ એટલે કે પીએસઆઈ માટેનું ફોર્મ જ એને ભરવા માટે ઓગસ્ટમાં તક મળશે. એટલે એક આ બીજી વાત થઈ ગઈ. તો આ મુદ્દાની પણ હવે તમને સ્પષ્ટ સમજ થઈ ગઈ હશે. એટલે એવા ઉમેદવારો કે જેમને ઓગસ્ટમાં અત્યારે 12માની પરીક્ષા કે સ્નાતકની પરીક્ષા આપી દીધી છે, તો એમણે પણ જો આ આગળ આ ભરતીમાં ભાગ લેવો હોય તો એમને તક મળવાની છે, તો એ લોકો એમનો અભ્યાસ કરવાનો ચાલુ કરી દે.